તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના લીલાપુરામાં બે મંદિરોમાંથી ચાંદીના દસ નાગ સહિતની ઉઠાંતરી. વડનગરના લીલાપુરા ગામમાં આવેલ ગોગ મહારાજના મોટા મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. મોડી રાત્રે મંદિરના તાળા તોડી અંદર પ્રવેશ કરીને ગાદી પર મૂકેલા દસથી બાર જેટલા નાના મોટા ચાંદીના નાગની ચોરી કરી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું અને અંદાજિત કિંમત બારથી પંદર લાખ હોઈ શકે છે. આ ઉપરાંત ગામના અન્ય એક નાના મંદિરે પણ તસ્કરોએ નિશાન બનાવી ત્યાંથી પણ ચાંદીના આભૂષણોની ચોરી કરી હોવાનું કહ્યું છે. ચોરીની જાણ થતાં ગામના લોકો મોટી સંખ્યામાં મંદિર ખાતે એકઠા થયા હતા. આ બનાવ અંગે તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા વડનગર પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બે મંદિરોમાં એકસાથે થયેલી ચોરીની ઘટનાથી ગ્રામજનોમાં તીવ્ર રોષ અને ભય જોવા મળી રહ્યો છે. હવે મંદિર પણ સુરક્ષિત રહ્યા નથી. અહેવાલ પરેશ પરમાર, વડનગર.
મારું નામ ચંદુજી, ગામ લીલાપુરા, ગોગા મહારાજના મંદિરે. બરાબર છે. અમારા મંદિરની અંદર રાતે એકથી તે બે અઢીના ગાળામાં ચોરી થઈ છે. તો મંદિરનો મેન દરવાજો કે જે બહારથી લોક, અંદરથી લોક, આ બંને લોક તોડી, જાળી તોડી અને જે તસ્કરો ચોર એ અંદર અંદર પહેરી અને મહારાજના મંદિરની અંદર લગભગ સાતથી આઠ કિલો, લગભગ પચાસની આસપાસ નાગ હતા ચોદીના, જે સાતથી આઠ કિલો જેટલું જો વજન થાય ચોદીનું, એ એ પછી ઉપર મંદિરના ઉપર મોટા સતર હતું જે સવા કિલોનું થાય, તે પણ ચોરી ગયા છે. અને પેટીની અંદર જે દાન પેટી છે, દાન પેટીની અંદર લગભગ એક લાખ પચીસથી દોઢ લાખની રકમ આ બધી તસ્કરો ચોર બધું લઈ ગયેલા છે. અને અમે વડનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે, બરાબર છે. તો પોલીસ અમારા જે આજે જલ્દી વધારે તપાસ કરી તપાસ કરે એવું અમારી ભાવના છે વડનગર પોલીસ સ્ટેશન સાહેબને.
આ ગામમાં કેટલી જગ્યાએ ચોરી થઈ?
બરાબર. આ ગામની અંદર સાહેબ બે જગ્યાએ મંદિર, અમારા ગોગા મહારાજનું મંદિર અને બીજું મંદિર પણ ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં પણ લગભગ એક લાખ રૂપિયા ઉપરના અંદાજે નાગ ચોરી ગયા છે, બરાબર છે. એ અમારી માગ સાહેબ એવું છે કે
તમારા લોકોને શું માગ છે?
ઝડપી ઝડપી તપાસ થવી જોવે.
ઝડપી તપાસ કરે એવી અમારી વડનગર પોલીસ સ્ટેશનના સાહેબનું નમ્ર વિનંતી છે કે જલ્દી તપાસ કરે અને આ ચોરોને પકડે એવી અમારી ભાવના છે.
જલ્દી પકડાઈ જવા.
જુઓ, બરાબર.
દાનાજી ઠાકોર.
જે આજે મંદિરમાં ચોરી થઈ એમાં શું કઈ રીતના ઘટના બની?
મન મંદિરમાં ચોરી થઈ આશરે એકથી બેના ગાળામાં. મંદિરનો પહેલો દરવાજો તોડ્યો, લોક તોડી ને અંદર ઘૂસ્યા ચોર. અંદર પેટી તોડી, પેટી તોડીમાં સવાથી દોઢ લાખ રૂપિયાની રોકડ રકમ ઉઠાવી. પચાસ જેવા નાગ જ ચોર્યા છે. સવા કિલોનું ચોરીનું જે જે સત્તર તોડેલું છે મહારાજનું, એ બધી ચોરી કરેલી છે. આશરે સાતથી આઠ કિલો ચોરી મંદિરની જેલી છે. ચોરે ચોર ચોરી કરેલી છે.
તમે વડનગર કે કોઈ પોલીસ સ્ટેશન તપાસ કરી, ફરિયાદ કરી?
વડનગર પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલી છે, બરાબર. તે અમે ફરિયાદ સવારે આપેલી છે ત્યાં આગળ.
તો વધુમાં વધુ તપાસ થવી જોઈએ.
વધુ વધુ તપાસ થવી જોઈએ અને ચોર ચોર ઝડપી પકડાવા જોઈએ.
ચોર ઝડપી પકડાવા જોઈએ.